શિક્ષણ મંત્રીએ પ્રફુલ પાનસેરિયાએ કામરેજ વિધાનસભા વિસ્તારમાં પોતાના નવા કાર્યાલયનો શુભારંભ કર્યો છે. સરથાણા વિસ્તારમાં ગણેશ રો હાઉસ પાસે કાર્યાલયમાં શ્રી ગણેશ કર્યા, જ્યાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જે ઉપસ્થિત રહ્યા. તો વિધાનસભા વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા, જ્યાં કામરેજ વિધાનસભા વિસ્તારના લોકોને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ અપીલ કરી કે મારા વિસ્તારના મતદારોને મારું અને રાજ્ય સરકારનું કોઈ પણ કામ પડે તો મારા આ નવા કાર્યાલયનો સંપર્ક અવશ્ય કરી શકે છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના કાર્યાલયનો પ્રારંભ કર્યો છે, જ્યાં સુરતના સરથાણા વિસ્તારમાં કાર્યાલયના શ્રી ગણેશ કર્યા અને મોટી સંખ્યામાં કાર્યકરો અને લોકો ઉપસ્થિત રહ્યા.
આજ રોજ કામરેજ વિધાનસભા ક્ષેત્રની મારી જૂની ઓફિસ અવધ વાઇસરો બિલ્ડિંગમાં હતી, તે શિફ્ટ કરીને સિંહ સર્કલ અને ગણેશ રો હાઉસના ગેટ પાસે આજે સેવા કાર્ય મારી ઓફિસનો શુભારંભ અહીંયાથી, પહેલો માળ અહીંયાથી થયું છે. એટલે હવે પછી મારા વિસ્તાર અને અન્ય કોઈ લોકોને કોઈ પણ કામગીરી હોય, મારા લગતી હોય, મારે સરકારની રજૂઆત હોય, તેઓએ સિંહ સર્કલ સરથાણા ગણેશ રો હાઉસ ગેટની બાજુમાં જે બિલ્ડિંગ છે એમાં પહેલા માળની મારી ઓફિસ આજે શુભ મુહૂર્ત રામલલ્લાની આરતી કરીને કરી રહ્યા છીએ. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સેવા યજ્ઞ કરી રહ્યા છે એ સેવા યજ્ઞના રૂપે અમે એક કાર્યકર્તા તરીકે ગવર્મેન્ટની યોજનાનો અંત્યોદય સુધી, જનમાનસ લોકો સુધી આ યોજનાઓ પહોંચે, એમનો લાભ મળે, એજ્યુકેશનથી લઈને હેલ્થથી લઈને તમામ ક્ષેત્ર પર જે ગવર્મેન્ટના કામો છે, જે એમના યોજનાઓ છે, એ લોકો સુધી પહોંચાડવાનું આ કાર્યાલય.